એટલું અંધારું થઈ ગયું છે તો હજી આપણે ઘરે પહોંચ્યા નથી. આપણે એન્ડિંગ વિડીયો બનાવી નાખ્યો હતો કે ભાઈ અહીંથી વ્લોગ પૂરો કરીએ છીએ, પછી આ વધારે પડતું અંધારું થઈ ગયું.
હેલો મિત્રો, તો કેમ છો? <clears throat> તો આવી ગયા છે આપણે એક નવો વિડીયો લઈને. તો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. અને 9 વાગી ગયા છે અને આપણે નીકળી ગયા છે. અત્યારે આપણે પહોંચ્યા છે આપણે અંજની વેદાંતની જે આપણે પુલ ઉતરે છે ને, જો આવડો આ પુલ ઉમરા ગામથી આવીને જે આ પુલ ઉતરે ને ત્યાં પહોંચી ગયા છે. અને ઉમરા ગામમાં જે બે દુકાનો હતી એ બે દુકાનોને વિઝિટ કરી અને નીકળી ગયા છે. અને પછી કાલ મિટિંગ થઈ હતી એટલે અમારે આખો ગ્રુપ બનાવવાનું હતું, એટલે એ વાતચીત કરી છે અને ગોપાલભાઈ હારે બધું કન્ફર્મેશન કરી છે અને કઈ રીતે રૂટમાં જવું, કેમ કે શનિવારે, આવતા શનિવારે શેઠને બધી રિપોર્ટ દેવાની છે કે આ એરિયામાં આ પ્રોબ્લેમ છે, આ એરિયામાં આ પ્રોબ્લેમ છે, એ આખી રિપોર્ટ દેવાની છે. એટલે અમે આખી વાતચીત કરી અને ભેગા થઈને બેઠી ગયા છે. એટલે બેઠી, મતલબ બેઠીને વાત કરી લીધી છે. તો અત્યારમાં મેં ગોપાલભાઈને ફોન કરી દીધો છે, એ ક્યાં ક્યાં જવું, શું કરવું અને શું પ્રોબ્લેમ આવે છે એ બરોબર. તો હવે અત્યારે અંજની વેદાંતથી હું શરૂ કરું છું મારો રૂટ. તો બન્યા રહેજો વિડીયોમાં આખો દિવસ અને ક્યાં ક્યાં જાય એ બધું જોઈ લેજો. આજના રૂટમાં આજ નવીન છે કાંઈક, કેમ કે નવું કાંઈક આપણે અપડેટ દેવાનું છે એટલે એ નવો આખો રૂટ બનાવવાનો છે. એમાં આપણે શું કહેવાય, અંજની વેદાંતમાંથી આપણે ઠેઠ અમરોલી લગી જવાનું છે. દુકાનોમાં શું પ્રોબ્લેમ આવે છે એને કહેવાનું છે. અને અત્યારે તો આપણે આ ઉમરાવાળો બ્રિજ ઉતરી ગયા છે અને આપણે જવાનું છે આ સાઈડ. તો અત્યારે આપણે અંજની આખું પતાવી અને નીકળી ગયા છે. અને અંજનીની આવડી આ છેલ્લી રેસ્ટોરન્ટ છે, આશાપુરી રેસ્ટોરન્ટ, એમાં આપણે પહોંચી ગયા છે. આનો ઓર્ડર લઈ લીધો છે અને આ રૂટમાં બધા 10 તારીખ વાળા હોય એટલે પેમેન્ટ તો કાંઈ આવ્યું નથી હજી એકય જગ્યાએથી. ઓર્ડર જ આવ્યો છે ખાલી. આના 3 ને 1 4 કટ્ટા આના છે રેસ્ટોરન્ટના, અને 8 દિવસમાં 4 કટ્ટા યુઝ કરી નાખ્યા છે એટલે 4 કટ્ટા એના છે. અને આગળ ઉમરા ગામના એક એના 30 કટ્ટા છે, એટલે 30 ને 4 34 કટ્ટા જેવો ઓર્ડર આવ્યો છે હજી. અને આજ અમારા હાર્દિકભાઈ જે નવા શીખાવ હતા, આપણે શીખવાડતા હતા, એ ભાઈ આજ શ્રીમતમાં ગયા છે એટલે એ આજ આવ્યા નથી. સવારમાં મારો ફોન આવ્યો હતો કાલ રાતે, તે કાલ સવારમાં બિચારો કહેતો હતો કે મને તારીખ યાદ નથી, લગભગ શ્રીમત છે, તારીખ યાદ નથી, ઘરે જઈને હું તમને ફોન કરીશ. ત્યાં ઘરે ન પહોંચ્યો એ પહેલા એના કાકાનો ફોન આવી ગયો કે ભાઈ કાલ શ્રીમત છે એમ. તો એને મને કાલને કાલ સાંજે ને સાંજે કહી દીધું હતું કે મારે શ્રીમત છે.
એટલે એ ભાઈ આજ લગભગ બપોર પછી આવે કારવે તો. અને ગોપાલભાઈ તો આજ ઓલપાડ સાઈડ ગયા છે, મતલબ એને સાયણનો રૂટ છે, સાયણ ઓલપાડ મૂળ ગામ સુગર રોડ એ આખો રૂટ છે, તો એ ના ગયા છે. અને હું હવે આ આખું પતાવીને હવે હું જાઉં છું નવામાં વિઝિટ કરવા આખી એરિયામાં કે ક્યાં આપણને શું પ્રોબ્લેમ પડે છે, અને લખીને બધું દેવાનું છે. એટલે બુકમાં લખવું પડશે કે વોટ્સઅપમાં લખવું પડશે, આખો રિપોર્ટ બનાવીને એને દેવાનો છે. તો અત્યારે જો આપણે આ રોડ ઉપર આશાપુરી રેસ્ટોરન્ટે પહોંચી ગયા છીએ. તો આપણે અત્યારે જો આ વેદાંતમાં પહોંચી ગયા છીએ અને અંજનીમાં આખી દુકાનો જે કાંઈ હતી એ બધી વિઝિટ કરી લીધી છે. અને ન્યાય તે અત્યારે લક્ષ્મીવાળાનો માલ આવે છે. આપણે લક્ષ્મી, શ્રેષ્ઠ લક્ષ્મી, ભાગ્ય લક્ષ્મી એ બધા આડાવાળા છે અને એ લગભગ એક જ માલિકનું છે બધું. અને ઓછા ભાવમાં દઈને વયો જાય છે અને ક્વોલિટી કાંઈ એવી ખાસ છે નહીં. પણ આ લોકો મજૂર લોકોને કાંઈ ખબર પડે નહીં, એટલે એ લોકો એ રીતે વાપરે છે અને આપણો કાંઈ ભાવમાં થોડોક ફરક રહે છે, એટલે મેળ આવ્યો નથી. એટલે આ રિપોર્ટ આપણે આજે એને દેવાની છે. અને અત્યારે અંજની વેદાંત એ બધું પતાવી અને હવે હું જાઉં છું અમરોલી સાઈડ. જો અહીંથી જવાનું છે કોસાડ. કોસાડમાં આપણી બધી દુકાન એક નવી એડ કરી હતી, એ કોસાડમાં એ દુકાન, અને પછી જવાનું છે આપણે અમરોલીમાં. અમરોલીમાં નવી બજારમાં આંટો મારવાનો છે, બરોબર. તો અત્યારે આપણે પહોંચી ગયા છે કોસાડમાં અને આ કોસાડ રોડ છે અને અમરોલીમાં આપણે આંટો મારીને આવ્યા છે. અમરોલી બજારની અંદર જે આપણે ગઈ ફેરે થયું હતું એ જ થયું કે ભાવમાં થોડોક પ્રોબ્લેમ પડે છે. તો હવે આ રિપોર્ટ હાલ ફેર પાકી રિપોર્ટ થઈ ગઈ છે અને હવે દેવી પડશે શેઠને કે ભાવમાં કંઈક કરે, કેમ કે લક્ષ્મીવાળો છે ને એ બજારમાં ફરે છે. એવું નથી લક્ષ્મીવાળો એક આપણે લક્ષ્મી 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 કરી રાખવી છે, કેટલા દિવસ લક્ષ્મીનું નામ બદનામ કરવી છે, એવું કાંઈ નથી. લક્ષ્મીવાળો બીજા એરિયામાં જાવ તો વીટી છે, ગોલ્ડ વીટી ગોલ્ડ છે, બીજા એરિયામાં જાવ તો કંઈક વાલીડા છે. બધા અલગ અલગ એરિયામાં અલગ અલગ વસ્તુ હોય છે. અને આપણે લોટ આપણી તો સ્ટાન્ડર્ડ જ છે, એમાં કોઈ વાંધો નથી. પણ જે બીજા આ સસ્તા લોટ કઈ રીતે આપીને વયા જાય છે, ક્યાંથી ઘઉં લાવે છે, કાંઈ ખબર પડતી નથી. તો કાંઈ વાંધો નહીં. તો આપણે આ અમરોલીની આખી વિઝિટ કરી લીધી છે અને અત્યારે આપણે કોસાડ પહોંચ્યા છે, કોસાડ ત્રણ રસ્તાએ, બરોબર. તો વિડીયોમાં બન્યા રહેજો. અને આજ આવી ફેક્ટરી હજી રૂટ કમ્પ્લીટ કરી નાખ્યો છે અને હવે જાઉં છું ઘરે ખાવા, ખાઈ પીને પછી નીકળીએ પાછા ઓફિસે.
તો આપણે અત્યારે જમી કરવીને નીકળી ગયા છે. બપોરે ઘરે જમવા આવ્યા હતા અને હવે અત્યારે નીકળ્યા છે. અને બપોર સવારના વારે આપણે હતા અંજની વેદાંતના રૂટમાં અને લાસ્ટ વિડીયોમાં તમને કીધું હતું કે અંજની વેદાંતનો રૂટ આખો પૂરો થઈ ગયો છે, હવે ઘરે જમવા જવું છે. તો અત્યારે આપણે જમી કરવીને આપણે આજે આ કુડસદવાળો રોડ છે, કુડસદ કીમ શેખપુર, એ રોડ ઉપર નીકળી ગયા છે એ. અને ગોપાલભાઈને ફોન કર્યો તો એ ભાઈ હજી સાયણમાં પહોંચ્યા છે, ઓલપાડનું એનું બધું પતાવી અને એ જમવા ગયા હતા ઘરે. હવે એ જમવા ગયા કે નથી ગયા આપણને ખબર નથી, પણ મેં એને ફોન કર્યો તો એને મેં કીધું કે હું જમવા જાઉં છું. હવે એ હોટલમાં જમ્યા કે ઘરે જમ્યા કે આપણને આઈડિયા નથી કે નાસ્તો કર્યો. તો અત્યારે હવે આપણે આ રૂટ પતાવી અને નીકળી ગયા છીએ અને હવે જવાનું છે ફેક્ટરી. ફેક્ટરી જઈને આજે આપણે રૂટીન જે કાર્ય છે એ કરવાનું છે કે બિલ બનાવવાના, પૈસા આવ્યો હોય પૈસા જમા કરાવવાના, ગોપાલભાઈ આવશે પછી ગ્રુપમાં ઓર્ડર નાખવાનો, શેઠને આજની રિપોર્ટ દેવાની છે. તો એ રીતેનો આખો રૂટ હતો. તો વિડીયોમાં બન્યા રહેજો આગળ. અને હવે હું જાઉં છું ઓફિસ.
તો આજ વધારે પડતું લેટ થઈ ગયું છે. આપણે બિલ બનાવી નાખ્યા અને પેમેન્ટ લાવ્યા હતા એ પેમેન્ટ જમા કરાવી દીધું અને હવે ઓફિસેથી નીકળી ગયા છે. અને જો અંધારું થઈ ગયું છે, આજ વધારે પડતું લેટ થઈ ગયું છે. અને શેઠ આજ થોડાક અમને બેહારી રાખ્યા છે, કેમ કે કાલે આપણે ચર્ચા કરી હતી કે જે નવા રૂટ વધારવાના છે ને એ બધું, તો એ બાબતથી થોડીક વાતચીત થઈ. અને પ્લસ કે કાલ રાતે કાંઈક ત્યાં ઓફિસમાં કાંઈક ઓલા મજૂરોને કાંઈક પ્રોબ્લેમ થઈ હતી, લપ થઈ હતી, તો સવારમાં આવીને કંઈક શેઠ ખીજાણા હતા, તો એના કેમેરા ને એવું બધું ચેક કરતા હતા, શું થયું હતું ને ક્યાંથી ચાલુ થયું હતું ને એ બધું જોતા હતા. તો વાગી ગયા હતા નન્યા ને નન્યા 6:30 જેવું થઈ ગયું હતું. અત્યારે હવે 6:30 ઉપર હશે અને અંધારા જેવું થઈ ગયું છે અને અમે ઘર બાજુ જઈએ છીએ. હવે આ રૂટ થોડોક, આ રોડ છે ને થોડોક ઓલો છે. એકવાર ગોપાલભાઈ પાસેથી પૈસા સોરાઈ ગયા હતા, સોરાઈ ગયા હતા એટલે મતલબ ઊભા રાખીને પૈસા લઈ લીધા હતા, એ રૂટ છે. હવે ગોપાલભાઈ વાહે વાહે આવે છે, હવે એની વાટે અહીંયા ખૂણે ઊભું રહેવું છે અને પછી નીકળવું છે. એટલે હારો હાર બે જણા હોય ને એટલે વાંધો ન આવે, એમ ઓછો વાંધો આવે. તો કાંઈ વાંધો નહીં, આજનો આખો રૂટ પતાવી દીધો છે અને કાલ સવારે મળીએ નવા દિવસ સાથે, નવા રૂટ સાથે, નવા વિડીયો સાથે. અને આજનો વિડીયો અહીંયા એન્ડ કરીએ છીએ. અને બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, વંદે માતરમ.